Har Har Mahadev મારા ભાઈને. તો કેમ છો બધા? હું મસ્ત છું કે આશા રાખું તમે પણ મસ્ત હશો. ફરી એકવાર તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. મારું નામ છે સાગર, તમે જોઈ રહ્યા છો આપણી ચેનલ સાગર મુસાફર. તો ફરી એકવાર મારા ભાઈની ફરમાઈશ ઉપર આવી ગયો છું રાજકોટના બસ સ્પોટે. ભાઈ અત્યારે હું બસમાં એટલે બી ગયો, આજે આપણે થોડાક લેટ થઈ ગયા તો એના હિસાબે આપણે બસમાં ઇન્ટ્રો લેવો પડે છે. તો આજની આપણી જર્ની રહેવાની છે બ્રાન્ડ ન્યૂ ગુર્જર નગરીમાં, એ પણ રાજકોટથી અમદાવાદ ઇન્ટરસિટીમાં. અહીંયાથી આપણે રાજકોટથી ઉપડવાનો ટાઈમ છે 12 વાગે અને 15 મિનિટે અને અમદાવાદ એટલે કે ગીતા મંદિર બસ સ્પોટે પહોંચવાનો ટાઈમ છે 5 વાગે અને 30 મિનિટ. એટલે માનો કે 5થી 5.5 કલાકની આપણી આજની આપણી સફર રહેવાની છે. અને ટોટલ કિલોમીટર કહી શકીએ તો 230 કિલોમીટર રહેવાનું. બાકી ટિકિટ આવે એટલે તમને ટિકિટ પણ જણાવી દેશે અને કિલોમીટર પણ દેખાડી દેશે. અને આપણા રાજકોટ એટલે સૌરાષ્ટ્રને ઓમ કહી તો સૌરાષ્ટ્ર એટલે સૌરાષ્ટ્રમાં મેઇન બસ સ્પોટ છે આપણું, અને એમાં 10થી 11 ડેપો આવેલા છે. એટલે કે રાજકોટને, આપણા રાજકોટને 3થી 4 ગુર્જર નગરી દીધી છે. અને ટોટલ ગુર્જર નગરી કહીએ તો 61 60 ગુર્જર નગરી અને 141 બસ ફાળવવામાં આવી હતી. તો એ પણ ગાંધીનગર LIC ગ્રાઉન્ડમાં. તો એનો પણ આપણે વિડીયો બનાવ્યો છે, તો એનો જરૂર એકવાર ચેનલમાં જઈને ચેકઆઉટ કરવાનો. ચાલો બસ દેખાડી દે, બસનું રૂટ બોર્ડ દેખાડી દે અને બસનું ઇન્ટિરિયર દેખાડી દે. આપણી ઇન્ટરસિટી લાગે છે રાજકોટના પ્લેટફોર્મ નંબર 3 અને 4 ઉપર, રાજકોટથી અમદાવાદ. ચાલો સરસ મજાની બે બાજુથી તમને બસ દેખાડી દઉં. સૌરાષ્ટ્ર એટલે આપણું રાજકોટ ડિવિઝન અને રાજકોટ ડેપોને આપેલી છે. એર ફિલ્ટર અહીંયા મળી જશે. ડીએફ એટલે યુરિયા ફ્યુલ પંપની સુવિધા આપી દીધી છે. ફ્યુલ ટેન્ક એટલે કે ડીઝલ ટેન્ક માટે પાછળ તમને લગેજ બોક્સ મળી જશે. રાજકોટના બસ સ્પોટે ટાઈમ નહોતો મળ્યો, એટલો ટાઈમ ટુ ટાઈમ હું પહોંચ્યો, તો એના હિસાબે અત્યારે હોટલે હોલ્ડ કર્યો છે, તો અમને આખી બસ દેખાડી દઉં. પાછા સરસ મજાનું ફિનિશિંગ આપ્યું છે. એ લોકો માટે કેમેરો મળી જશે. ડિસ્પ્લે જે આગળ આપી છે ડ્રાઈવર સાહેબ આગળ, તો પાછળનું બધું જોઈ શકે છે. અહીંયા સ્પેર વ્હીલ મળી જશે. અહીંયા પણ લગેજ બોક્સ, સારી એવી લગેજની સુવિધા આપી છે તમને. અને આ છે બેટરી બોક્સ. તો ચાલો તમને હવે અંદરનું ઇન્ટિરિયર દેખાડી દઉં. એક્ઝેક્ટ ટાઈમે 12 વાગે અને 16 મિનિટે આપણે રાજકોટના બસ સ્પોટથી નીકળવા તૈયાર થઈ ગયા છીએ. અને જોઈ શકતા હશો ભીડ તમે, કારણ કે સ્વાભાવિક છે હવે દિવાળી નજીક રહી છે, માત્ર 4 દિવસ રહ્યા છે, તો એને હિસાબે સૌ સૌ સૌના ઘરે દિવાળીની રજા માણવા જતા હોય એના હિસાબે ભીડ તો હવે જોવા મળશે જ. તો હવે તમારે કોઈ પણ બી રૂટમાં સફર કરવી હોય તો જરૂર એડવાન્સ બુકિંગમાં ચાલવું. જો કે આ તો ત્યાં બધા લોકલવાળા છે. આ છે આપણા રાજકોટના બસ સ્પોટનો માહોલ. અત્યારે જુનાગઢ રાજકોટવાળી, સોરી, રાજકોટ જુનાગઢવાળી એસી ઇલેક્ટ્રિક લાગી ગઈ છે. ટોટલ પ્લેટફોર્મની વાત કરીએ તો આપણા રાજકોટનું 22 પ્લેટફોર્મનું બસ સ્પોટ છે. અને આ છે આપણા ડ્રાઈવર સાહેબ બાપુ. જય માતાજી. જય માતાજી. ચાલો, નવી ગુર્જર નગરી કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર જણાવજો.
અને આ છે આપણું રાજકોટનું બહારથી બસ સ્પોટ, આવું કંઈક દેખાય છે. ચાલો, સામે એક આપણાને મળી ગઈ છે ગુર્જર નગરી ખંભાળિયા વડોદરાવાળી. તો આનો પણ તમારે વ્લોગ જોઈએ જરૂર મને કોમેન્ટમાં જરૂર જણાવજો. આગળ એક જઈ રહી છે નવી ડિલક્સ એક્સપ્રેસ રાજકોટ વડોદરા સુરતવાળી. હવે તો બધી એક્સ્ટ્રા બસો દોડાવવાનું ચાલુ કર્યું છે અને સુરતથી રાજકોટ માટે ઘણી બધી એક્સ્ટ્રા બસો દોડાવે છે. અને આ છે સિટી બસ સ્ટેશન. એ બધી અહીંયા સિટી બસો ચાલે છે. અહીંયા મેઇન પોઈન્ટ છે, અહીંયા બોર્ડિંગ પોઈન્ટ છે, મેઇન ત્રિકોણ બાગ કહેવાય છે. વાગ્યા અને 23 મિનિટ થઈ ગઈ ને આવી ગયા છીએ આપણે ડૉક્ટર ભીમરાવ આંબેડકર ચોક, એટલે કે હોસ્પિટલ આને ચોક કહેવાય છે. અને પહેલાં તો ઓવરબ્રિજ નહોતો, હવે ઓવરબ્રિજ પણ સરસ મજાનો બની ગયો કે બહુ ટ્રાફિક થતો હતો. તો અહીંયાથી પણ તમે બુકિંગ કરાવીને બોર્ડ કરી શકો છો. અને તમે અહીંયા ઊભા રહ્યો, નો બુક કરાવ્યું તો પણ અહીંયાથી તમને આપણી GSRTCની બધી બસો મળી જાય છે. ચાલો, હવે આપણી ટિકિટ લઈ લઈશું. શું નામ કંડક્ટર સાહેબ તમારું?
માનસિંહભાઈ ભાટિયા.
અચ્છા, ભાટિયા સાહેબ, હવે એક મને અમદાવાદની ટિકિટ આપી દો.
અમદાવાદનું ભાડું 202 રૂપિયા.
અચ્છા, 202 રૂપિયા છે ને ગુર્જર નગરીનું ભાઈ, 202 રૂપિયા રહેશે.
નવીન બસ છે ને.
યસ, અને તમે ડિલક્સનું લેશો તો 188 રૂપિયા છે. અને મેન એ છે કે આમાં તમે ગૂગલ પે એટલે કે ઓનલાઈન પણ પેમેન્ટ કરી શકો છો.
હા, 46 સીટર છે, સ્પેસ સારી મળશે.
હા, ટોટલ 46 સીટ રહેશે અને એક સીટ આપણા કંડક્ટર સાહેબની રહેશે. ચાલો, ટિકિટ આપી દો. ચાલો, આપણી ટિકિટ આવી ગઈ છે અને ટોટલ તમને કિલોમીટર કહી તો 226 કિલોમીટર અને ટિકિટ પ્રાઇસ કહી તો 202 રૂપિયા. તો બીજો બોર્ડિંગ પોઈન્ટ આવી ગયો છે આપણો પારેવડી ચોક, ડિલક્સ ચોક લખેલું હોય છે. GSRTCની એપમાંથી તમે બુક કરાવશો ને તો ડિલક્સ ચોક લખેલું હોય છે, તો એ આ પારેવડી ચોક કહેવાય છે. તો અહીંયાથી પણ તમે બુકિંગ કરાવીને બોર્ડ કરી શકો છો. આ રૂટ જાય છે મોરબીવાળો જશે અને આગળથી જે જમણી બાજુ હશે એ ગોંડલ પોરબંદરવાળો રૂટ જશે. 4 વાગ્યા અને 32 મિનિટે આવી ગયા છીએ. ગ્રીનલેન્ડ ચોકડી રહેશે આપણો લાસ્ટ બોર્ડિંગ પોઈન્ટ રહેશે. અહીંયાથી પણ તમે બુકિંગ કરાવીને બોર્ડ કરી શકો છો. અને જે ઉપર રૂટ આવે છે એ પોરબંદરવાળો રૂટ છે અને અહીંયાથી આપણે ડાબી બાજુ જઈએ આપણો મોરબીવાળો રૂટ છે. પછી ગ્રીનલેન્ડ ચોકડી તો આપણું પિકઅપ પોઈન્ટ કહેવાય છે ટૂંકમાં. અને અહીંયા આવશે આપણું GSRTCનું બસ સ્ટેન્ડ, તો અહીંયા પણ તમે ઊભા રહી શકો છો.
આ છે ગ્રીનલેન્ડ ચોકડી, આપણા એસટીનું પિકઅપ પોઈન્ટ. તો અહીંયાથી પણ તમે GSRTCની બસમાં બોર્ડ કરી શકો છો. ગ્રીનલેન્ડ ચોકડી આપણે ક્રોસ કરી અને ક્રોસ કર્યા મેં તો ચાલો હવે આપણે કંડક્ટર સાહેબની સીટ તમને દેખાડી દઈ. તો યાર ખરેખર ભાઈ કંડક્ટર સાહેબની સીટમાં ફૂલ આરામ આપ્યો છે આ નવી ગુર્જર નગરીમાં. અને તમે લેગ સ્પેસ જો, તમારે જ્યાં લગી પગ લંબાવો ત્યાં લગી તમે લંબાઈ શકો છો. બાજુમાં જ એમને ફાયર સ્ટોપની બોટલ મળી જાય અને ડસ્ટબિન મળી જાય. તો યાર પ્લીઝ રિક્વેસ્ટ છે કે તમે બસમાં બેહો તો સાફ સફાઈ રાખો, કચરો તમારે ડસ્ટબિનમાં નાખો, અથવા તો અહીંયા જેવી જગ્યા હોય કે જ્યાં આગળ પાછળ કોઈ ન આવતું હોય તો અહીંયા તમે કચરો બસની બહાર ફેંકી શકો છો. અચ્છા, તમને કહી દઉં કે રાજકોટથી તમારે ચોટીલા જવું હોય તો એની ટિકિટ પ્રાઇસ 66 રૂપિયા છે. તો એક ભાઈ અહીંયાથી બોર્ડ કર્યા હતા આપણે ગ્રીનલેન્ડ ચોકડીએથી, તો એને ચોટીલા જવું હતું તો 66 રૂપિયા ટિકિટ પ્રાઇસ છે. આમ તમે પ્રાઇવેટમાં જાઓ તો 50-60 રૂપિયા આસપાસ આરામથી હોય. તો તમે GSRTCની બસમાં નવી બસનો લાભ થઈ ગયો. બાકી તમે ઓલી ડિલક્સ એક્સપ્રેસમાં જાઓ તો એનું ભાડું સસ્તું હોય છે, એટલે માનો એનું ભાવ 50-55 રૂપિયા આસપાસ હોય છે, કે માનો 10થી 15 રૂપિયા આમાં ફેરફાર હોય છે યાર. પણ ખરેખર મજા આવી આપણા કંડક્ટર સાહેબની સીટમાં બેસવાની, ફૂલ આરામદાયક સીટ છે. અને પછી હમણાં અત્યારે તો ફૂલ છે એટલે હમણાં જગ્યા ખાલી થાય પછી તમને પેસેન્જરની સીટ પણ દેખાડી કે કેવી આરામદાયક રહે છે. અને ફાયર સ્ટોપની સોરી તમને મેડિકલ ફર્સ્ટ એડ તમને અહીંયા કંડક્ટર સાહેબની સીટની સામે જ મળી જશે, અને પ્લસ તમને સામે ડોક્યુમેન્ટ બોક્સ મળી જશે. 12:48 થઈ અને આપણે હવે કુવાડવા ક્રોસ કરી રહ્યા છીએ. આ એક વાંકાનેર વાળો રૂટ જાય છે. કુવાડવા તમે આવો ને તો ભાઈ અહીંયાના થાબડી પેણા બહુ ફેમસ છે, તો જરૂર એકવાર ટ્રાય કરજો, કારણ કે અમે તો અવારનવાર આવતા હોય છે તો અહીંયા ખાતા હોય છે અમે. તો તમે જરૂર આ રૂટે એકવાર આવો તો જરૂર ટ્રાય કરજો. અને મેઇન રોડ ઉપર જ તમને હાઈવે ઉપર ટૂંકમાં દુકાન મળી જશે. સામે જુઓ તમને સામે બધી પેડાની શોપ મળી જશે, જ્યાં તમને નજર જાય ત્યાં પેડાની શોપ મળી જાય, કારણ કે કુવાડવા વખણાઈ જ જાય છે થાબડી પેંડામાં છે. અને એકદમ ગરમ ગરમ ભાઈ તમને ફ્રેશ મળી જશે. 12 વાગ્યા અને 57 મિનિટ થઈ અને આવી ગયા છીએ આપણે ઇન્ટરનેશનલ એરપોર્ટ. બોલો અમારે યારે ચામુંડા માત કી જય. ને 25 થઈ અને આવી ગયા છે આપણે ચોટીલા. આ સામે દેખાય તમને એ આપણા એસટીનું પિકઅપ પોઈન્ટ અને બોર્ડિંગ ડીબોર્ડિંગ પોઈન્ટ છે. ત્યાંથી પણ તમે ટિકિટ બુક કરાવીને બોર્ડ કરી શકો છો. અહીંયા પણ તમે ડીબોર્ડ કરી શકો છો.
તોફાને ચડ્યા છે. વોલ્વો મળી સામે અમદાવાદ રાજકોટ વાળી. ઘણી બધી યાર 15થી 20 વોલ્વો હાલે. તમારે રાજકોટથી અમદાવાદ જવું, અમદાવાદથી રાજકોટ આવું, પર કલાકે કલાકે તમને નવી વોલ્વો 9600 મળી જશે. અને ટિકિટ ભાડું કહી તો 520 રૂપિયા ટિકિટ પ્રાઇસ છે. ડોડિયા બાઉન્ડ્રી આપણે ક્રોસ કરી રહ્યા છીએ અને જે આ રૂટ જાય છે એ જાય છે સુરેન્દ્રનગર બાજુ. હવે તો બ્રિજ બની ગયો છે, નકર બ્રિજ નહોતો બન્યો તો એટલો ટ્રાફિક થતો હતો, વાત જવા દે. પણ બ્રિજ બની ગયો તો એમાંય પણ હવે થૂકના આંધા કરી નાખ્યા પાછા. 6 લેન બનાવ્યો છે એમ્સ માટે. અને રોડની હાલત જો તો સાવ ખરાબ. ચાલો, હજી આપણું અમદાવાદ રહ્યું છે 146 કિલોમીટર. ચાલો, 1:54 આવી ગયા છે સાયલાના બસ સ્ટેશન. તો આ છે 4 પ્લેટફોર્મનું સાયલાનું બસ સ્ટેશન. ચલો, 2:01 થઈ ગઈ અને આવી ગયા છીએ આપણે શ્રીજી હોટલ. અહીંયા માનો 10થી 15 મિનિટનો આપણો જમવા માટેનો હોલ્ટ રહેવાનો છે. અને તમને લોકલ એડ્રેસ કહી તો આ સામે તમને દેખાય 100થી 200 મીટરના અંતરે સાયલાનું બસ સ્ટેશન છે. અને આ છે આપણી શ્રીજી હોટલ. અને આ રૂટ જાય છે આપણો અમદાવાદ હાઈવે વાળો, આ છે આપણો નેશનલ હાઈવે 47. તો ચાલો હવે અંદર જાસી, જમવામાં શું શું છે અને તમે અહીંયા આવ્યા છો જમ્યા છો કે નહીં અને જમવાનું કેવું છે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. ચાલો હવે જમવાનું આવી ગયું છે. અને જમવાની વાત કરીએ તો તમને બે જાતના શાક મળી જશે, દાળ ભાત મળી જશે. અને શાકની વાત કરીએ તો ચણાનું છે અને બટેટાનું શાક છે, રોટલી, સલાડ મળી જશે, દાળ અને પ્લસ સારામાં સારી તમને સુવિધા એટલે છાશ મળી જશે, પ્લસ સાથે તમને જીમરીનો મસાલો પણ મળી જશે. અને એક આ ડ્રાઈવર, તમે ડ્રાઈવર છો ને? ડ્રાઈવર સાહેબ ને કંડક્ટર સાહેબ છે એ આપણે બસમાં જે રાજકોટથી આપણે હારે હતા, રાજકોટ વડોદરા સુરતવાળી, બગોદરાથી એનો રૂટ હવે અલગ થઈ જશે, એ વડોદરા જશે. અને આ છે આપણા કંડક્ટર સાહેબને આપણા બાપુ ડ્રાઈવર સાહેબ છે. અને સારી એવી વ્યવસ્થા છે જો તમે જમવાની.
અને સાફ સફાઈ ખરેખર બહુ જ સારી એવી સાફ સફાઈ છે. અને જે મસાલામાં એ લોકો જમવાનું બનાવે છે એનું એ લોકોએ બોર્ડ પણ મારેલું છે. તો યાર અત્યારે મેં જોયું એ પ્રમાણે ખરેખર ખૂબ સાફ સફાઈ છે. અને આ છે અહીંયાના ઓનર છે, ઓનર આવ્યા છે. શું નામ સાહેબ તમારું?
આવજે બંસીભાઈ.
અચ્છા, શું ટાઈમિંગ છે આપણી હોટલનો અહીંયા?
સવારે 11 વાગ્યાથી રાતના 12:30 સુધી.
અચ્છા, 11થી 12:30 સુધી. વાહ ભાઈ. અને ફિક્સ, અચ્છા, થાળીનું શું છે?
120 રૂપિયા ફિક્સ થાળી, અનલિમિટેડના 140.
અચ્છા, અચ્છા, ફિક્સ થાળીના 120 રૂપિયા અને અનલિમિટેડના 140 રૂપિયા. અચ્છા, આ અત્યારે શાક હવે સાંજે બીજું મળશે ને?
હા, સાંજે બીજો.
અચ્છા, રોટલા ને બધું મળી જાય?
રોટલા, રોટલી, પરોઠા.
અચ્છા, બધી જાતનું તમને મળી જાય ને? અચ્છા, અહીંયા સિંગ તેલ કે કપાસી આપણે? સિંગ તેલ ને?
સિંગતેલ જ વાપરીએ.
ઓકે, ચાલો, thank you so much સાહેબ. અહીંયાના ઓનર છે. અરે યાર સાહેબ, તમારી ચોખાઈ અમને બહુ ગમી યાર ખરેખર. મેન શું છે કે અહીંયા આપણા જે પેસેન્જર આવતા હોય તો એને મેન એ છે કે ભાઈ ચોખાઈ, સાફ સફાઈ મળે અને સારું જમવાનું. અત્યારે કોઈ પૈસાનું નથી જોતું, મેન એ જોવે કે જમવાનું સારું મળવું જોઈએ. તો ખરેખર સાહેબ thank you so much યાર. ચાલો આવી જાજો જમવા. 2 વાગે અને 28 મિનિટે આપણે હોટલેથી નીકળી ગયા છીએ અને ભાઈ આપણી હારો હાર આવી ગયા છે રાજકોટ, વડોદરા, સુરતવાળા જે આપણી સાથે જમતા હતા. વાહ ભાઈ વાહ, એમાં પણ નવી આપી દીધી છે. એનો રૂટ કહી તો લીંબડી, તારાપુર, ભરૂચ, અંકલેશ્વર, વડોદરા, સુરતવાળો, એ પ્રમાણે આનો રૂટ રહેશે. અને જમવાની વાત કરીએ તો યાર ખરેખર બહુ મજા આવી ગઈ ભાઈ. હું તો કહું આ ઇન્ટરસિટી, હું તો પહેલી GSRTCની એવી બસ હશે કે જ્યાં જમવામાં તમને મજા આવતી છે. ખરેખર બહુ મજા આવે. અને જેટલી આપણે ઇન્ટરસિટી હાલે છે, બાપુને પૂછ્યું કે જેટલી ઇન્ટરસિટી હાલે છે એ બધી અહીંયા હોલ્ડ કરે છે યાર. તો ખરેખર બહુ જમવાનું છે, સ્ટાફય સારો છે, માલિકય સારા, માલિક પણ સાથે બેહીને જમે છે. અને જે આપણી વડોદરા, રાજકોટ, વડોદરા, સુરતવાળી હતી એ પણ અહીંયા હોલ્ડ કર્યો હતો. એટલે ઘણી બધી એવી બસ છે જે આ હોટલે હોલ્ડ કરે છે અને ખરેખર બહુ સારું એવું જમવાનું છે. મને તો યાર ખરેખર બહુ મજા આવી. અને તમને અહીંયા જમ્યા છો કે નહીં કોમેન્ટમાં મને જરૂર જણાવજો. ચાલો અહીંયાથી હવે આપણે ઠંડુ લઈ લીધું હતું, એક કેમ્પાની બોટલ લઈ લીધી, હમણાં તો બહુ હાલી છે એટલે. તો ચાલો હવે હું ડ્રાઈવર સાહેબ અને કંડક્ટર સાહેબ પીસી, તો તમે પણ આવી જાજો કેમ્પાની મજા લેવા.
ચાલો હવે આપણને જગ્યા મળી હોટલ પછી, એટલે ખાલી હતી તો મેં ચાલો તમને ઇન્ટિરિયર દેખાડ દો. આપણે તો આગળ ઊભા ઊભા જ વિડીયો બનાવવાનો છે. તો લેગ સ્પેસની વાત કરી તો સરસ મજાની તમને સારી એવી લેગ સ્પેસ મળી જાય છે. જો તમને નીચે પણ ઘણી એવી સ્પેસ છે, તમે પાછળની બાજુ પર સામાન રાખી શકો. હા, તમને ઉપર લગેજ કમ્પાર્ટમેન્ટ તો ઓલરેડી મળી જ જાય છે, પણ અહીંયા સીટ આગળ પણ સારી એવી તમને સ્પેસ મળી જાય છે. સરસ મજાની તમને અહીંયા ગ્રીપ મળી જશે. હા, એ તમને એક ઓલી નાની ખીટી આવે એ ખીટી નહીં મળે, પણ એ કલર તમને કેવો લાગ્યો કોફી કલર એ મને જરૂર જાણો, કારણ કે ઓલામાં મરૂન કલર હતો. બાકી જો તમને એકદમ ગાડી આપણી પેક ચાલે છે. તો ચાલો હવે આપણે જશી કેબિને, થોડીક હવે તમે કેબિન રાઈડની પણ મજા લ્યો. ભાઈ હારો હાર આવી ગઈ છે રાજકોટ કપડવંજવાળી, એ પણ હવે નડિયાદ ડિવિઝન અને કપડવંજ ડેપોને આપેલી છે. અને આગળ જાય છે એ આપણે રાજકોટ વડોદરા સુરતવાળી. હવે ત્રણેય આપણને આપણી ગુર્જર નગરી ત્રણેય ગાડીની હવે રેસ લાગી ગઈ છે, જોઈએ હવે. અને ઓમે ત્રણેય નવી જ રહેશે, BS6 model. ચાલો બે ડિલક્સ અને એક ગુર્જર નગરીની હવે રેસ લાગી ગઈ છે. અંબાજી જામનગરવાળી આપણને 2x2 luxury સામે જોવા મળી ગઈ છે. જય પરશુરામ. પરશુરામ ધામ આપણે પહોંચી ગયા છે લીંબડી ને 59 થઈ ગઈ અને આપણે હવે લીંબડી ક્રોસ કરી રહ્યા છીએ. યાદ રાખજો કે ઇન્ટરસિટીમાં તમે આવતા હોય તો લીંબડી બસ સ્ટેશન અંદર નહીં જાય, બહાર જ તમને હાઈવે ઉપર ઉતારી દેશે. અને અહીંયાથી હવે પાછા આપણે ચડી જશે આપણા નેશનલ હાઈવે 47 ઉપર. ભાઈ બે ગુર્જર નગરી ભેગી થઈ છે અને સામે ચાલી રહી છે જુનાગઢ સુરતવાળી. આપણે એને ઓવરટેક કરી રહ્યા છીએ. આપણી આગળ જાય છે રાજકોટ અમદાવાદવાળી વોલ્વો 9600.
3 વાગે અને 38 મિનિટ થઈ ગઈ અને આવી ગયા છીએ આપણે બગોદરા ચોકડીએ. ત્યાંથી તમારે ભાવનગરવાળો રૂટ અલગ થઈ જશે. તમારે ભાવનગર જવું હોય અહીંયાથી જમણી બાજુ જવાશે, અમરેલી, સારંગપુર, બોટાદ, બધું તમારે અહીંયાથી આ જમણી બાજુ રૂટ જવાશે. અને હવે જશે આપણે સીધા, પાછા આવી જશે આપણા નેશનલ હાઈવે 47 ઉપર. 4 વાગે અને 5 મિનિટ થઈ અને આવી ગયા છીએ આપણે બાવળા. અહીં તમારે બાવળા ગામમાં જઈ શકો છો. અને આ છે બાવળાની બજાર. એક જોયું કે જવા માટે તમારે નીચેથી જવું પડે અને આવવું હોય તો ઉપરથી ઓવરબ્રિજ બનાવ્યો છે ભાઈ. અને અહીંયા અત્યારે થોડો ટ્રાફિક આપણને જોવા મળ્યો છે. અને માનો આપણું અમદાવાદ રહ્યું 30થી 35 કિલોમીટર આપણું હવે અમદાવાદ રહ્યું છે. ભાઈ, ટ્રાફિક જામ થઈ ગયો છે. 4 વાગે અને 15 મિનિટ થઈ. બાવળાથી નીકળતા જ આપણાને ટ્રાફિક જામ થઈ ગયો હતો બ્રિજ ઉપર. હવે ખુલ્યો એટલે મને 10 મિનિટ આપણે વેઇટ કરવો પડ્યો. અહીંયા કોઈ દી ભાગ્યે ટૂંકમાં અહીંયા રૂટ, અહીંયા ટ્રાફિક જોવા મળે છે બાવળા પછી, નકર અહીંયા ટ્રાફિક એટલો નથી. પણ હવે કઈ રીતે, કઈ કારણથી ટ્રાફિક જામ થયું એ આગળ જઈને ખબર પડશે. પાછો ટ્રાફિક જામ, પાછો ઊભા રાખી દીધી બધી ગાડીઓ. મને લાગે સર્કલના હિસાબે અહીંયા બધાય રોકતા હશે. સર્કલના હિસાબે જ ભાઈ રોકે છે અને એના હિસાબે ટ્રાફિક જામ થાય છે. આપણી GSRTCની એક બસ હલવાણી છે. અચ્છા, આપણે આપણી સાઈડ ખુલી ગઈ છે પણ સામેની સાઈડે ચાલુ છે, એના હિસાબે બબે સાઈડ ખોલે છે. આ બાજુ પણ એટલો ટ્રાફિક જામ છે. ઓહો, આ બાજુ એટલો ટ્રાફિક જામ. ટ્રેક્ટર વાળા ભાઈ ડોકું કાઢીને જોવે કે ક્યાં લગી ટ્રાફિક જામ છે.
વાગે અને 46 મિનિટ થઈ ગઈ અને આવી ગયા છીએ આપણે ઉજાલા ચોકડીએ. આપણો અમદાવાદમાં એન્ટર થતાં પહેલો ડીબોર્ડિંગ પોઈન્ટ છે. અહીંયા એકવાર હું આવ્યો હતો એટલા માટે કે જે ડબલ ડેકર ચાલુ કરી હતી, ગાંધીનગરથી સરખેજ પણ કહેવાય છે અને ઉજાલા ચોકડી પણ કહેવાય છે, તો એનો વિડીયો આપણે બનાવ્યો છે ડબલ ડેકર ઇલેક્ટ્રિક. તો એનો વિડીયો જો જરૂર એકવાર આપણી ચેનલમાં જઈને ચેકઆઉટ કરજો. અહીંયાથી પણ ઘણા પેસેન્જર ડીબોર્ડ કરવાવાળા છે. 5 વાગે અને 3 મિનિટ થઈ અને આવી ગયા છીએ આપણે અમદાવાદનો બીજો ડીબોર્ડિંગ પોઈન્ટ ઇસ્કોન. 5 વાગે અને 20 મિનિટે આવી ગયા છીએ આપણે નહેરુ નગરે અને એના પછી આવશે પાલડી ચાર રસ્તા અને લાસ્ટમાં આવશે આપણું ગીતા મંદિર બસ પોઈન્ટ. ચાલો હવે આપણે અમદાવાદ પહોંચવાની તૈયારીમાં છે. તો કંડક્ટર સાહેબ ફ્રી હતા તો મેં કીધું ચાલો એનું ઇન્ટરવ્યૂ લઈ લે. મેન એનો ટાઈમિંગ એક જાણવા જેવો છે. તો માનસિંહભાઈ, કેટલા ટાઈમ થઈ ગયો તમારે GSRTCમાં?
હા, મારે 2 મહિના જેવું થયું, 2થી 2.5 મહિના જેવું.
2 મહિના જેવો થયો ને? અચ્છા, 2 મહિનામાં કયા કયા રૂટમાં ચાલ્યા તમે?
હા, ઉના, થરા, પછી મોરબી કાલાવાડ લોકલ અને આ ઇન્ટરસિટી.
અચ્છા, ઇન્ટરસિટીમાં ચાલ્યા છે.
ઇન્ટરસિટીમાં ફિક્સ છે અત્યારે આપણે.
અચ્છા, ઇન્ટરસિટીમાં હવે તમારે ફિક્સ થઈ ગયા છે.
ફિક્સ.
એક તમારો નોકરીનો એક ટાઈમિંગ જણાવી દો, કઈ રીતે હોય છે તમારી નોકરી?
મારા નોકરીનો ટાઈમ સાંજે.
રાજકોટથી આપણે નીકળી 12 વાગે.
રાજકોટથી નહીં, પહેલાં મારી નોકરી સાંજ શરૂ થાય, અમદાવાદ આવવાનું.
અચ્છા, શાંતિ છે. અચ્છા,
અમદાવાદથી પાંચ બસો બુકિંગ કરવાની, જે ચાર પહેલાં બસો ઇસ્કોનથી છોડાવવાની, પાંચમી બસમાં રિટર્ન જવાનું રાજકોટ.
ઓકે. હા હા
એ સવારે 6 વાગે પહોંચી જાય. 6 વાગે હિસાબ દઈને પછી બપોરના 12:15, જે અત્યારે આપણે આ બસમાં આવ્યા ને એમાં નોકરી ચાલુ થાય.
હા,
આની પાછળ બે બસ આવશે, એ બે બુકિંગ કરવાની ગીતા મંદિરથી ઇસ્કોન સુધી.
ઇસ્કોન સુધી.
ત્રીજી બસમાં જવાનું રાજકોટ પરત રાતના 1:30 વાગે.
અચ્છા, રાત્રે 1:30 વાગે રાજકોટ પહોંચી ગયા.
હા, તો હિસાબ જમા દઈ આપી દેવાનો. સવારે 5 વાગ્યામાં પછી ગુર્જરનગરીમાં આવવાનું. એની પાછળ બીજી બે આવે, એ બે બુક કરીને ત્રીજીમાં રિટર્ન, ત્યારે નોકરી પૂરી થાય.
અચ્છા, એ રીતે નોકરી છે.
હા, મારે રહેવાનું મારા વસ્તડી ગામે, જે અહીંયા રૂટમાં વચ્ચે જ આવે, લીંબડીની આગળ 20 કિલોમીટર.
ઓમ પ્રોપર તમારે રહેવાનું ક્યાં? અચ્છા, વસ્તડી. અચ્છા, લીમડી.
ત્યાં સાંજે, કાલે સાંજે ઉતરી જવાનું, પરમ દિવસે સાંજે પછી જે અમદાવાદ બસ આવતી હોય એમાં જોઈન થઈ જવાનું.
હમ. અચ્છા, તો હવે દિવાળીની શું રજા મળે કે ન મળે કે નહીં?
ના, રજા ના મળે.
અચ્છા, આ લોકોને યાર ખરેખર ડ્રાઈવર કંડક્ટરને એવું ઉપાધિ, દિવાળીમાં રજા એ લોકોને ન મળે. બધા એ લોકોને હવના ગામ દિવાળી કરવા પહોંચાડી દે છે, પણ પોતે દિવાળીમાં એ ઓન ડ્યુટી જ રહેવું પડે છે, બરાબર.
હા, ઓન ઓન.
આ તમે જો આમાં એવું છે કે તહેવારે રજા નહીં મળે, બધે એવું છે કે તહેવારે રજા મળે.
હા,
આ જ નોકરી એવી છે બસની કે એમાં તમારે તહેવારે રજા ન મળે, આડા દીએ તમારે જો એટલી રજા મળી જાય.
આડા દિવસે મળી એટલે સ્ટાફ પર આધારિત છે, સ્ટાફ કેટલો હાજર છે એના ઉપર રજા મળે.
આડા દીએ. હા, પણ આ રીતની નોકરી તો ભાઈ મન નથી લાગતું કે આમને દિવાળીએ રજા મળશે. બરાબર.
અમારી દિવાળી પબ્લિક એ જ અમારી દિવાળી.
હાજી, બધાના ઘરે પહોંચાડી અને એ લોકોને દિવાળી કરાવે એ જ એની દિવાળી.
હા, દિવાળી.
સારું, હવે આપણે પાલડી ચાર રસ્તા પહોંચશી અને પછી ત્યાંથી સીધા આપણે ગીતા મંદિર બસ સ્પોટે.
ગીતા મંદિર.
ચાલો, આપણા ડ્રાઈવર સાહેબ ફ્રી થઈ જાય એટલે ગીતા મંદિર બસ સ્પોટે પહોંચે પછી એનું ઇન્ટરવ્યૂ લઈ લેશે. અચ્છા, અહીંયાથી કેટલા વાગે પછી નીકળે આજ બસ આપણી?
આજ બસ 5:30, 5:30થી નીકળશે.
5:30. ઓકે, કેટલા નંબરના પ્લેટફોર્મે લાગે?
હા, તો 3-4 ઉપર લાગશે.
અચ્છા, જોઈ લેજો. જો કે સૌર લખેલું જ હશે, સૌરાષ્ટ્રની રાજકોટ, હા, રાજકોટ માટે જેટલી, હા, એ પ્લેટફોર્મ નંબર 1થી 3માં લાગેલી છે.
હા, સૌરાષ્ટ્ર લખેલું છે, ઇન્ટરસિટી જ હશે. હા, રાજકોટ અમદાવાદ રાજકોટ જ રૂટ બોર્ડ હશે અને 3, 4, 5માં જ લાગે.
એટલે પ્લેટફોર્મ નંબર 1, એક હા, રાજકોટ અમદાવાદ રાજકોટ સૌરાષ્ટ્રવાળી બધી એમાં જ લાગી જશે 1થી 5માં, જ્યાં જગ્યા હોય ટૂંકમાં અહીંયા રાખી દે બસ એટલા માટે.
1થી 5 4માં મળી લાગી જાય. હા,
તો ચાલો, હવે આપણે તમને ગીતા મંદિરનું બસ સ્પોટ દેખાડી દઈએ અને આપણા ડ્રાઈવર સાહેબની પણ થોડી ઇન્ફોર્મેશન લઈ લેશે.
અમદાવાદ.
6 વાગે માનો 5:30 વાગે પહોંચી ગયા હતા, પછી ચા પાણી પીધા છે. તો આજે આપણા ડ્રાઈવર સાહેબ, ડ્રાઈવર સાહેબ તમારું નામ જણાવી દો અમને.
મારું નામ બુક કિરણસિંહ કનુસિંહ.
અચ્છા, કેટલા વર્ષ થઈ ગયા બાપુ GSRTCમાં?
8 વર્ષ થઈ ગયા.
અચ્છા, 8 વર્ષથી. બાપુ ક્યાં ક્યાં રૂટમાં ચાલો છો?
અમદાવાદ જ ચાલુ છે.
8 8 વર્ષથી અમદાવાદ રૂટમાં જ છે.
હા, અમદાવાદ જ ચાલુ છે.
અચ્છા, ટાઈમિંગ તો મેં તમને કહી દીધું. અચ્છા, હવે કેટલા વાગે રાજકોટ પહોંચશો તમે?
5 કલાક થઈ જાય, ભુજ ન જાય.
રાજકોટ કેટલા વાગે પહોંચશો?
અંદાજિત 5 કલાક તો ગણી જ લેવાનું તમારે.
5 કલાક તો મિનિમમ ટ્રાફિક જેવું.
સિટીમાં જેવું ટ્રાફિક છે, હા, મિનિમમ
અને પ્રોપર બાપુ રહેવાનું તમારે?
રાજકોટ જ રહું છું.
રાજકોટ જ રહેવાનું. ચાલો, બાપુ વારે કંઈક મુલાકાત જરૂર કરજો. ચાલો, ધન્યવાદ બાપુ.
હા, ભલે, thank you.
Ready. ચાલો, પહેલાં તમને ગીતા મંદિરના બસ સ્પોટનો માહોલ દેખાડી દઈ. આ છે ગીતા મંદિરનું બસ સ્પોટ અને આપણી ગાડી અહીંયાથી ઉપડી છે પ્લેટફોર્મ નંબર 4 ઉપરથી. તો ઓવરઓલ સફર કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને નવી ગુર્જર નગરી કેવી લાગી એ પણ જણાવજો. અને બીજી વાત એ કે ભાઈ તમને 5થી 5.25 કલાકમાં બાપુ રાજકોટથી અમદાવાદ પહોંચાડી દે છે યાર, એ પણ જમવાના હોલ્ટ સાથે યાર. ખરેખર નવી ગુર્જર નગરી જબરદસ્ત છે. હા, એક છે કે અમદાવાદનો ભાઈ ટ્રાફિક, કારણ કે આજે મેં અમદાવાદમાં એન્ટર થયા ત્યારથી લઈ હરેક સિગ્નલે આપણે ઊભું રહેવું પડ્યું, એના હિસાબે નકર માનો કે 4થી 4.5 કલાકમાં તમે આરામથી અમદાવાદ પહોંચી શકો છો. અને આપણી ઇન્સ્ટા આઈડી અને ફેસબુકમાં ફોલો ન કર્યું, જરૂર એકવાર ફોલો કરી લેજો, સાગર મુસાફર. તો ચાલો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કાલે આપણે નવા વિડીયો સાથે મળીશું. ચેનલ ગમે તો લાઇક કરતા જાઓ, શેર કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરતા જાઓ અને હર હર મહાદેવ બોલતા જાઓ.